નમસ્કાર મિત્રો, સ્વ અધ્યયન પોથી સોલ્યુશન ભાગ ત્રણ, એમાં આપણે ધોરણ છ હિન્દીમાં પાઠ સાતમો બૂઝો તો જાને, આ પાઠનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા બધા સ્વ અધ્યયન પોથીના વીડિયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે સ્વ અધ્યયન પોથી ભાગ ત્રણ, એમાં ધોરણ છ હિન્દીમાં પાઠ સાતમો બૂઝો તો જાને, આ પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. પાઠ સાતમો બૂઝો તો જાને. તો સાતમા પાઠમાં આપણે પહેલો પ્રશ્ન જોઈએ કે નીચે દિએ ગયે વાક્યોં में कुछ फल और सब्जियों के नाम है, उन्हें ढूंढकर लिखिए। તો પહેલા વાક્યમાં જવાબ આવશે જામુન, બીજા વાક્યમાં આવશે આમ, ત્રીજામાં આવશે ગોભી, ચોથા વાક્યમાં આવશે પાલક, પાંચમા વાક્યમાં આવશે સંતરા અને છઠ્ઠા વાક્યમાં આવશે સેબ. પછી પ્રશ્ન બે કે નિમ્નલિખિત પહેલીઓ કો સુલઝાકર ઉત્તર લીખીએ. પહેલી જ પહેલી છે કે એક નગર મેં ઢેરો ચોર, ચોરો કા મુંહ કાલા, પૂંછ પકડ કર ખીંચ દો, ઝટ હો જાય ઉજાલા. તો એમાં જવાબ આવશે માચીસ. ત્યારબાદ બીજી પહેલી છે, મારો તો દંડા ખાઓ તો મીઠાઈ, હમને વહ અપને ખેત મેં ઉગાય. તો એનો જવાબ આવશે ગન્ના. ત્રીજી પહેલી, કાલી કાલી માં લાલ લાલ બચ્ચે, જીધર જાય માં ઉધર જાય બચ્ચે. તો એનો જવાબ આવશે ટ્રેન. ચોથી પહેલી, દો સુંદર લડકે દોનો એક રંગ કે, એક બિછડ જાય તો દૂસરા કામ ન આએ. તો એનો જવાબ આવશે જૂતે. પછી પાંચમી પહેલી, ધાગે સે ધાગા જોડે, જો ઇસમેં જાય વો ફસ જાય, બિના પાની કે ઘર બનાય વહ કારીગર કેસા. તો એમાં જવાબ આવશે મકડી. ત્યારબાદ આગળ જોઈએ, ત્રીજો પ્રશ્ન છે કે આપેલા શબ્દને વાક્યમાં પ્રયોગ કરો. પહેલો પ્રશ્ન પાણી, તો એમાં આવશે નદી મેં બહુત પાણી હોતા હૈ. બીજો શબ્દ છે ચાંદ, તો એનું વાક્ય બનશે આકાશ મેં ચાંદ દિખતા હૈ. ત્રીજો શબ્દ ચીડિયા, તો એમાં જવાબ આવશે બહુત સબેરે ચીડિયા ચહચહાતી હૈ. ચોથો શબ્દ વિચિત્ર, તો એનું વાક્ય બનશે ઉસ આદમી કા સ્વભાવ વિચિત્ર હૈ. પાંચમો શબ્દ નદી, તો એનું વાક્ય બનશે ગંગા ભારત કી પવિત્ર નદી હૈ. છઠ્ઠો શબ્દ હરિયાલી, તો એનું વાક્ય બનશે બારિશ કે બાદ હરિયાલી છા જાતી હૈ. પછી આપણે આગળ જોઈએ, ચોથો પ્રશ્ન છે કે સમાન પ્રાસ વાલે શબ્દ લીખીએ. પહેલું ગગન, તો સામે જવાબ આવશે મગન, અગન, લગન, કંગન. પછી બીજું નૈતિક, તો સામે આવશે ભૌતિક, જૈવિક, અતિક, વ્યવહારિક. પછી ત્રીજું સુંદરતા, તો એમાં આવશે આતુરતા, કુરૂપતા, ભાવુકતા, જાગરૂકતા, આ રીતે શબ્દ બને. ચોથું અધિપતિ, તો એમાં આવશે લંકાપતિ, આપત્તિ, સંપત્તિ, કુમતિ વગેરે. પછી પાંચમું પીલા, તો એમાં આવશે ગીલા, નીલા, કીલા ઓર ઢીલા. ત્યાર પછી પાંચમો પ્રશ્ન છે કે આપણને જે શબ્દો આપેલા છે એમાંથી આપણે વિશેષણ શોધી અને એનો વાક્યમાં પ્રયોગ કરવાનો છે. તો પહેલું વાક્ય બનશે મુઝે કાલા જામુન બહુત પસંદ હૈ. બીજું મેરે પાસ દસ કિતાબે હૈ. ત્રીજું બનશે હમે સચ્ચા મિત્ર મિલના મુશ્કિલ હૈ. ચોથું બનશે નારિયેલ કા પેડ લંબા હોતા હૈ. અને પાંચમું આવશે કે કુએ મેં થોડા પાણી હૈ. તો આ રીતે આપણે જે વિશેષણવાળા શબ્દો છે કાલા, પછી દસ, પછી સચ્ચા, પછી લંબા અને થોડા, તો આ બધા શબ્દોના તમારે વાક્યો બનાવવાના છે. મેં અહીં વાક્યો બનાવેલા છે, તમે તમારી રીતે પણ વાક્યો બનાવી શકો. ત્યારબાદ જોઈએ છઠ્ઠો પ્રશ્ન છે કે આપણને કોષ્ટકમાં ફલ અને સબ્જીના નામ આપેલા છે તે શોધીને આપણે લખવાનું છે. તો જુઓ મેં અહીં લખેલા છે આમ, મૂલી, ટમાટર, આલુ, કેલા, અનાર, ગોભી, મટર, સેબ, આવા બધા નામો આ કોષ્ટકમાં આપેલા છે. ત્યારબાદ સાતમો પ્રશ્ન છે કે ઉચિત સ્થાન પર વિરામ ચિહ્ન લગાવીએ. તો પહેલા વાક્યમાં આવશે છેલ્લે પ્રશ્નાર્થ ચિહ્ન, બીજા વાક્યમાં આવશે ઉદ્ગાર ચિહ્ન, ત્રીજા વાક્યમાં આવશે પૂર્ણવિરામ, ચોથા વાક્યમાં આવશે નન્ની બોલી, પછી અલ્પવિરામ અને છેલ્લે આવશે પૂર્ણવિરામ, અને પાંચમા વાક્યમાં આવશે પ્રશ્નાર્થ ચિહ્ન. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન આઠ અ કે શબ્દકોશમાંથી આપણે એનો અર્થ શોધવાનો છે. પહેલો શબ્દ ભૂતલ, તો એનો જવાબ આવશે ધરાતલ. બીજો શબ્દ હસ્ત, તો એમાં આવશે હાથ.
ત્રીજો શબ્દ પહેલી, તો એનો જવાબ આવશે પ્રહેલિકા. ચોથો ભીતર, તો એમાં આવશે અંતઃપુર. પછી અસ્થિ, તો એમાં આવશે હડ્ડી. પછી છઠ્ઠું બાધા, તો એમાં આવશે અડચણ. ત્યારબાદ પ્રશ્ન આઠ બ, શબ્દકોશના ક્રમમાં આપણે શબ્દને ગોઠવવાના છે. તો પહેલો શબ્દ આવશે આકાશ, બીજો આવશે કાંટે, ત્યાર પછી આવશે ક્ષમા, ત્યાર પછી ચીડિયા, ત્યાર પછી પપીતા, ત્યાર પછી પૂજન, ત્યાર પછી પેડ અને છેલ્લે આવશે સફલ. આ રીતે શબ્દકોશના ક્રમમાં શબ્દો ગોઠવવાના છે. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન નંબર નવ કે કોષ્ટક મેં ઉચિત શબ્દ લીખીએ. તો પહેલા વાક્યની સામે આવશે ખા, બીજા વાક્યની સામે આવશે તન, ત્રીજામાં આવશે પાર્વતી, ચોથામાં આવશે આસમાન અને પાંચમામાં આવશે ગજગામિની. ત્યારબાદ આઠમો પ્રશ્ન છે કે આપણને બે ચિત્રો આપેલા છે અને આ બે ચિત્રમાં શું તફાવત છે તે આપણે લખવાનો છે. તો જુઓ, અહીં આપણે જવાબ લખેલો છે, તમે જોઈ શકો છો કે પહેલું આવશે કે पहले चित्र में पेड़ के पास पत्थर है और दूसरे में नहीं है. બીજો તફાવત કે पहले चित्र में आसमान में पक्षी दिखाई देते हैं और दूसरे चित्र में नहीं दिखाई देते. ત્રીજો તફાવત, पहले चित्र में पेड़ के पास दो बॉक्स है और दूसरे चित्र में एक ही बॉक्स है. પછી ચોથો તફાવત, दोनों चित्र में जो मोटा आदमी है इसकी टाई अलग अलग है. પાંચમો તફાવત, पेड़ के पास उगी हुई घास अलग अलग है. અને છઠ્ઠો તફાવત, पहले चित्र के घर में दो खिड़की है जबकि दूसरे चित्र के घर में एक ही खिड़की है. આવી રીતે આપણે બંને ચિત્રમાં જે તફાવત છે તે શોધી અને લખવાનો છે. તો મિત્રો, આ હતું પાઠ સાતનું સંપૂર્ણ સોલ્યુશન. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો જરૂરથી લાઈક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય અને હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા સ્વ અધ્યયન પોથીના બધા વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. અને આ વિડીયો તમને કેવો લાગ્યો તે તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમે જો બીજા કોઈ વિડીયો જોવા માંગતા હોય તો એ પણ તમે કોમેન્ટમાં જણાવજો. તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.